તારી ધૂન લાગે ભોળા, તારી ધૂન લાગે, તારી ધૂન લાગે ભોળા, તારી ધૂન લાગે. હર હર શંભુ ભોળા, તમારી ધૂન લાગે. તારી ધૂન લાગે ભોળા, તારી ધૂન લાગે. ગળે સર્પ માળા, તમારી ધૂન લાગે. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
આજે ધરતી માતા રે મારી મહાવડી રે, માતા લળી લાગુ ભાઈ, માતા લળી લાગુ ભાઈ, માતા લળી લાગુ ભાઈ. આજે ધરતી માતા રે મારી મહાવડી રે, ઉગતા સૂર્યને રજે નમન કરે, નમન કરે વારંવાર, નમન કરે વારંવાર, નમન કરે વારંવાર, નમન કરે વારંવાર. ઉગતા સૂર્યને રજે નમન કરે. હજ કડે રે કટારી અંગ જમા ફેરા, પછી હોરી તલવાર, પછી હોરી તલવાર. યજ કડે કટારી અંગ જમા ફેરા રે.
બાપા, કોણ છે ચાંદો સોયટો?
હજ કઈ કઈ નગરી ન હું તો રાહ જવી રે, એ હોય મારા નામ સુરે, હોય મારા નામ.
હું નામ?
યજ કઈ કઈ નગરી ન હું તો રાહ જવી રે, યજ ઇન્દ્રપુરી ન હું તો રાહ જવી રે. ઇન્દ્ર હોય મારા નામ, રાજા ઇન્દ્ર મારા નામ. યજ ઇન્દ્રપુરી ન હું તો રાહ જવી રે. એ હલક ડોલક થાય, આજે હલક ડોલક થાય, દેવોના બ્રહ્માંડ આજે હલક ડોલક થાય. એ હલક ડોલક થાય દેવજી, હલક ડોલક થાય, વિષ્ણુ ના વૈકુંઠ આજ હલક ડોલક થાય.
હે હલક ડોલક થાય દેવાજી, હલક ડોલક થાય, બ્રહ્મના બ્રહ્માંડ આજ હલક ડોલક થાય.
મારે એની માના હમ.
હે હલક ડોલક થાય દેવાજી, હલક ડોલક થાય, હે શંકરના કૈલાસ આજ હલક ડોલક થાય. હે હલક ડોલક થાય દેવાજી, હલક ડોલક થાય, ઇન્દ્રના ઇન્દ્રાસન આજ હલક ડોલક થાય. હે ડોલે ડોલે ઇન્દ્રાસન રાજ, ઇન્દ્રાસન મારા ડોલી રહ્યા રે.
મકવાના ગામમાં ન થવાનું હો.
એવો ખોહડા ગોજ મહાભૂપ ઇન્દ્રાસન મારા ડોલી રહ્યા રે. એટલે બાટુ મારીને ખાટું બાર ઇન્દ્રાસન મારા ડોલી રહ્યા રે.
પેલા કીધું તું.
ડોલે ડોલે ઇન્દ્ર એનો રાજ, ઇન્દ્રાસન મારું ડોલી રહ્યો રે. હેને સંસાર મારીને કાઢું બાર ઇન્દ્રાસન મારું ડોલી રહ્યો રે. ડોલે ડોલે ઇન્દ્ર એનો રાજ, ઇન્દ્રાસન મારા ડોલી રહ્યા રે. હેને બહાર તનો લગે વાર ઇન્દ્રાસન મારા ડોલી રહ્યા રે. પહેલાના ઋષિ મુનિઓ હજારો હજારો વર્ષ સુધી તપ કરતા છતાં મારા ઇન્દ્રાસનને કાંઈ ન થતું. આ કાળા માથાનો માનવી ફક્ત 3.5 દિવસની અંદર મારું ઇન્દ્રાસન ડગમગાવી રહ્યો છે. શું તે લઈ લેવા માંગે છે કે લૂંટી લેવા માંગે છે? આ વિશે મને કાંઈ સમજાતું નથી. તો સાલ મારી સમજણનો પ્રહાર કરી એટલે ધરતી હસ્તક કરું.
એ ઠૂઠી છે પણ એ નો હાલે,
અરે નહીં નહીં, મારી સમજણનો પ્રહાર કરતા મારે સંસાર અટકાય કેમ છે? ચાલ બીજો પ્રહાર કરું.
નો હાલે તી.
અરે નહીં નહીં, મારી સંસાર વારંવાર અટકાઈ રહી છે. જ્યારે તપોવન વિશે દેવોની સભા ભરાણી હતી ત્યારે દેવ બ્રહ્માએ કીધું હતું, અરે દેવેન્દ્ર, જ્યારે સંકટમાં હોય ત્યારે મને યાદ કરજો. તો જ્યારે હું સંકટમાં છું તો ચાલ દેવ બ્રહ્માને યાદ કરો.
ભેગા કરવા એ તમ તારે
અજય ઇન્દ્ર શંકરને બ્રહ્મા આવજો રે. યાદો તપોવન મોજાળ, યાદો તપોવન મોજાળ, તપોવન મોજાળ, યાદો તપોવન મોજાળ. એ અજય ઇન્દ્ર શંકરને બ્રહ્મા આવજો રે.
આવ્યા તો પવન મોજાય, આવ્યા તો પવન મોજાય, આજે ઇન્દ્ર બોલાવે બ્રહ્મા રે.
અરે દેવ ઇન્દ્ર, અત્યારે તપોવનમાં બોલવાનું કારણ?
બોલાય.
અરે દેવ બ્રહ્મા, અત્યારે બોલાવવાનું એક જ કારણ, પહેલાના ઋષિ મુનિઓ હજારો હજારો વર્ષ સુધી તપ કરતા છતાં મારા ઇન્દ્રાસનને કાંઈ ન થતું. આ કાળા માથાનો માનવી ફક્ત 3.5 દિવસની અંદર મારું ઇન્દ્રાસન ડગમગાવી રહ્યો છે. શું તે લઈ લેવા માંગે છે કે લૂંટી લેવા માંગે છે? આ વિશે કઈ જાણતા તો મને જલ્દી કહો, ન કર મારી સમજણથી તેના ધડથી મસ્તક અલગ કરો.
અરે આ વિશે તો હું કાંઈ નથી જાણતો. મારથી મોટું કોણ કે દેવ વિષ્ણુ? એને મને કીધેલું કે જ્યારે સંકટ પડે ત્યારે મને યાદ કરજો.
અરે તો દેવ વિષ્ણુને યાદ કરો.
ભેગા કરો તમ તાર બધાને બરકો
એ યાજે બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે. હાલો તપોવન મોજાય આવજો, ઇન્દ્રપુરી મોજાય, આજે બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે.
હે આજે બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવ્યા રે. હે આયો તપોવન જાય, આયો તપોવન જાય, આજે બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવ્યા રે. અરે દેવ બ્રહ્મા, અત્યારે મને બોલાવવાનું કારણ?
કસ્ટમ રમવા જાવ.
કામ તો દેવ ઇન્દ્રને પડ્યા છે.
અરે દેવેન્દ્ર, અત્યારે મને બોલાવવાનું કારણ?
અરે પહેલાના ઋષિ મુનિઓ હજારો હજારો વર્ષ સુધી તપ કરતા તોય મારા ઇન્દ્રાસનને કાંઈ ન થતું. આ કાળા માથાનો માનવી ફક્ત 3.5 દિવસની અંદર મારું ઇન્દ્રાસન ડગમગાવી રહ્યો છે. શું તે લઈ લેવા માંગે છે કે લૂંટી લેવા માંગે છે? આ વિશે કઈ જાણતા તો મને જલ્દી કહો, ન કર મારી સમજણથી તેના ધડથી મસ્તક અલગ કરવો.
અરે નહીં દેવેન્દ્ર, આ વિશે તો હું કઈ નથી જાણતો.
ખોટી વાત છે.
મારથી મોટા કોણ કે દેવ ભોળાનાથ, તેને મને કીધું હતું કે જ્યારે સંકટ પડે ત્યારે મને યાદ કરજો.
અરે તો દેવ ભોળાનાથને યાદ કરો.
બોલાવો બોલાવો બોલાવો, ભેગા કરો બધાને તમ તારો કરો, બોલાવો.
હે આજે વિષ્ણુ બોલાવે શંકર આવજો રે. હે આવજો ઇન્દ્રપુરી મોજાય, આવજો તપોવન મોજાય, આજે વિષ્ણુ બોલાવે શંકર આવજો રે.
આજે વિષ્ણુ બોલાવે ભોળાનાથ આવ્યા રે. હે તપોવન મોજાય, તપોવન મોજાય, આજે વિષ્ણુ બોલાવે ભોળાનાથ આવ્યા રે. અરે દેવ વિષ્ણુ, અત્યારે તપોવન ભૂમિની અંદર મને શા માટે બોલાવ્યો?
અરે કામ તો દેવ બ્રહ્માને પડ્યો.
અરે કહો દેવ બ્રહ્મા, અત્યારે તપોવન ભૂમિની અંદર મને શા માટે બોલાવ્યો?
અરે કામ તો દેવ ઇન્દ્રને પડ્યા છે.
અરે કહો દેવેન્દ્ર, અત્યારે તપોવન ભૂમિને મને શા માટે બોલાવ્યો અને આપના મુખ ઉદાસ કેમ છે?
અરે આપ તો દેવોના દેવ બધું જાણો છો, શા માટે ઇન્દ્રની કસોટી કરો છો?
અરે ઇન્દ્રદેવ, તમારા મુખેથી સાંભળવું મને તે પ્યારું લાગે છે.
અરે મારા મુખેથી સાંભળવું પ્યારો લાગતો હોય તો ભોળાનાથ તમે પણ સાંભળી લો. પહેલાના ઋષિ મુનિઓ હજારો હજારો વર્ષ સુધી તપ કરતા છતાં મારા ઇન્દ્રાસનને કાંઈ ન થતું. આ કાળા માતાનો માનવી ફક્ત 3.5 દિવસની અંદર મારું ઇન્દ્રાસન ડગમગાવી રહ્યું છે. તું જે લઈ લેવા માંગે છે કે લૂંટી લેવા માંગે છે? આ વિશે કઈ જાણતા તો મને જલ્દી કહો, નકર મારી સમશક્તિ તેના ધરતી મસ્તક અલગ કરો.
અરે નહીં નહીં દેવેન્દ્ર, એટલા બ્રહદક પ્રતિમ થાવમાં કેમ કે મારે લાડીલો અને પ્રેમીલો ભક્ત છે. હમણાં જ સપના આપી અને પાછો આવું છું.
અરે દેવ વિષ્ણુ, અરે દેવ બ્રહ્મા, આ તો દેવના દેવ, ચાલો નમન કરીએ.
એ કૈલાસ ઉતરી આવ્યા ભોળા શંકર, કૈલાસ ઉતરી આવ્યા રે. સાથે પાર્વતીને લાવ્યા ભોળા શંકર, સાથે પાર્વતીને લાવ્યા રે. ગળામાં કાળો નાગ ભોળા શંકર, ગળામાં કાળો નાગ રે. નાગ દેખીને અમે ડરીએ ભોળા શંકર, નાગ દેખીને અમે ડરીએ રે. દેવોના દુકડા ભાંગો ભોળા શંકર, દેવોના દુકડા ભાંગો રે. દેવોને સુખડા આપો ભોળા શંકર, દેવોને સુખડા આપો રે. દેવોને સુખડા આપો ભોળા શંકર, દેવોને સુખડા આપો રે.
અરે દેવેન્દ્ર, અરે દેવ બ્રહ્મા, અરે દેવ વિષ્ણુ, હું કહું તમે સાંભળો. એવા તરણે દેવ જાવો ત્રિલોકપુરી મોજાય, ઓ રે તરણે દેવ ત્રિલોકપુરી માતા, એવા સપના આપીને ભોળાનાથ આવશે ઓજી.
એવા તણે દેવ સાયલા ત્રિલોક પુરીની મોજાલ, દેવો સાયલા કાંઈ ત્રિલોક પુરીની મોજાલ. એવા સંકટ સમયે વેલરાયા જોજી.
એવા પાર્વતી તમે જાવો કૈલાસ, ઓહો રે પાર્વતી તમે જાવો કૈલાસ, સપના આપીને ભોળાનાથ આવશે ઓજી.
પાર્વતી કૈલાસ કૈલાસ, ઓ રે પાર્વતી કૈલાસ કૈલાસ, એવા સપના આપીને વેલા તમે આ જો રે ઓજી.
એવી કળા હળતી માધવરાજ, ઓજી કળા હળતી માધવરાજ, એવા પંડરે પડાતી કારણ નહીં છૂટે હોજી. એવા અજમલ રાય દ્વારિકા જાઓ, ઓજી અજમલ રાય દ્વારિકા જાઓ, એવો દ્વારિકાનો નાથ ટુકડા ભાગ છે ઓજી. એવા સવા શેર ઘીના લાડુ લે જાઓ, ઓજી સવા શેર ઘીના લાડુ લે જાઓ, પ્રભુને મારી પછી જામજો જી. એવી જળ જમનાની દારી લે ઓ જી, જળ જમનાની દારી લે પ્રભુને પવલિયા જોઈને પૈ લેજો. અરે અજમલ દાદા, તમે દ્વારકામાં જાઓ, દ્વારકાનો નાથ જરૂર તમારા દુખડા ભાંગશે. સવા શેર ઘીના લાડુ લેતો જો, પ્રભુને જમાડી પછી જમજો, જળ જમનાની જાળી લેજો, પ્રભુના પાવલિયા ધોઈ પછી શરણામત લેજો. હું કોણ કે શિવ શંકર આજ કોઈનો પુત્ર થયો નથી અને થાશ પણ નહીં.
હાલ હાલ
હાલ.
પૂજારી ઓ ભાઈ પૂજારી,
હો
બોલો ની.
મને સપનું આવ્યું.
હું છું
હું શેરડી નું શેરડી.
અરે સપનું,
ભાઈ માત કી જય.
સપલા ખોવાઈ ગયા તમારા.
અરે હોણું સપનું.
ખોણું કેટલું ખોનું આવ્યું?
હા, અરે હોણું નહીં સપનું.
સપલા
તમને આવ્યું ને લાગે?
અમને કઈ સપનું જ નહીં આવતું. 20 વર્ષથી જઈએ અહીં બેસી કોક આવે ખાવાનું દે તો ખાઈ,
હલો.
ચાલી આવે.
કોક તમારે જેવો આવી જાય ભાગમાં હોય તો.
મને સપનામાં શિવશંકર ભગવાને દર્શન દીધા, કીધું અજમલ રાય તમે દ્વારકામાં જાઓ, દ્વારકાનો નાથ તમારા દુખડા ભાંગશે.
તો અમારા હું ટાટિયા ભાંગ છે?
અમારા હું બાગ ભાંગશે.
હું ક્યાં આવ્યું? હાલો, એવું છે.
તો તમારા દુખડા ભાંગે. હા હા,
દ્વારકા જાવ, મોય રમીને પાછળ તમે હાલો હકારો કાઢી
હાલો.
અમને તો જમાડશો કે?
હાલો હાલો બાપુ, આની મેળાવા દે આપડો છટકો.
તું ઘર ભેગી નો થાની કોટડે જાતો લાટ કોટડે જાની આયા કોટડે જાની આયા.
હે આજે કાશીના માર્ગેથી અજમલ ચાલિયા રે. હે ચાલિયા પોકરણ ગઢ મોજાય, કાશીના માર્ગેથી અજમલ ચાલિયા રે.
હાલ
અરે પ્રધાનજી, તમારા મહારાજા જંગલમાં ઘણા સમયથી ગયા છે, તેની તપાસ કરો.
આવતા જ જણાય.
હે આજે સ્વામી ના દિલડા રે કે મહર કે ભૈરા.